જય માતાજી મિત્રો, જય મેલડીમાં. આજે મિત્રો આપણે આવેલા હતા કનાર ગામમાં, જ્યાં કાકા બળિયા દાદાનું મંદિર આવેલું છે. જૂનામાં જૂનો રોગ હોય કોઈ પણ, તમને ચામડીનો હોય, હાડકાનો હોય, કોઈ પણ હોય, તમારી બધી જ મનોકામના પૂરી કરે છે. અને ડોક્ટરે પણ જ્યાં ના પાડી દીધી હોય એવા આપણા કાકા બળિયા દાદા માનતા બધાની પૂરી કરે છે. તો તમે પણ જરૂરથી મિત્રો આવજો.
જય દ્વારકાધીશ, જય કાકા બળિયા દાદા, જય જોડનાથ મહાદેવ, બાબા સીતારામ. ભાવનગર જિલ્લાનું સિહોર તાલુકાનું નાની એવું રાજ રજવાડાનું કનાડ ગામ આવેલું છે અને કનાડ ગામની અંદર બ્રાહ્મણ શેરીની અંદર જોડનાથ મહાદેવનું દ્વારકાધીશનું મંદિર આવેલું છે. ત્યાં પીપળાના થડમાં જ વર્ષોથી કાકા બળિયા દાદા બિરાજમાન છે. અને કાકા બળિયા દાદાની પરચાની આપણે કામની વાત કરવી તો આજે અઢળક તમે જોઈ શકો છો કે જો અહીંયા માનતાઓ દાદાની આવે છે. અને ખાસ એક વાત તમને જણાવવાની છે કે ઘરે બેઠા જ તમે કોઈ પણ પ્રકારની તમને તકલીફ હોય, કોઈ પણ તમારું કામ અટકાતું હોય તો દાદાની ઘરે બેઠા જ તમે માનતા રાખો અને દાદા તમારી પલભરની અંદર, પલવારની અંદર માનતા તમારી પૂરી કરે છે. અને માનતા તમારી પૂર્ણ થયા પછી તમારે દાદાના દર્શન કરવા કનાડ ગામે આવવું.
મિત્રો, હાલમાં અમારા ઘણા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે દાદાના પરચા વિશેના. એમાં વધારે પડતા જે કઈ વિડીયો વાયરલ થાય છે એમાં હાથ પગના, કમરના દુખાવાના વાયરલ થાય છે અને બધા હાથ પગના દુખાવાની, કમરના દુખાવાની માનતા રાખે છે. પણ મિત્રો, એવું નથી, અહીંયા દાદાને શ્રદ્ધા રાખીને તમે કોઈ પણ માનતા રાખો એ બધી જ મનોકામના દાદા પૂરી કરે છે. એ પછી ધંધા બાબતની હોય, કોઈના સગપણ બાબતની હોય, કોઈના ઘરે સંતાન પ્રાપ્તિ ન હોય, સંતાન આપણે છોકરા છોકરીઓ નાના બાળકો બોલતા ન હોય, જન્મ સમયે પગ ત્રાસા હોય, પણ તમે શ્રદ્ધા રાખશો એટલે દાદા બધી જ તમારી મનોકામના પૂરી કરશે. પછી ચામડીના રોગ હોય કે કાંઈ પણ હોય. અને અહીંયા તમે જુઓ તો અમારે ઘણા બધા તમને લાકડાના બધા હાથ પગ ને એવું જોવા મળે. તો જે કોઈ મિત્રોને હાથ પગનો દુખાવો હોય, હાથનો દુખાવો હોય તો લાકડાના હાથ દાદાને માને. પછી કોઈ પણ ધાતુના, સોના ચાંદીના કે કોઈ પણ ધાતુના શ્રદ્ધાથી હાથ પગ માને, એની બધી જ મનોકામના દાદા પૂરી કરે છે. એવી જ રીતે આપણે ચામડીને લગતી કોઈ પણ તકલીફ હોય તો દાદાને ઠંડા પાણીએ, કાકા બળિયા દાદાને ઠંડા પાણીએ અભિષેક કરાવવાની માનતા થાય છે.
એ સિવાય દાદાને બાજરાના લોટની કુલર ધરાવવાની માનતા થાય, કડવા લીમડાનું તોરણ ચડાવવાની માનતા થાય. અને દાદાને પાળે આપણે કેમ શીતળા સાતમમાં ઠંડુ ખાતા હોય આગલા દિવસનું રાંધેલું, એ રીતે દાદાને પાળે ઠંડુ ખાવાની માનતા પણ થાય છે કે દાદા જો અમારું આ કામ થઈ જશે, છોકરા આપણે બાળકો નિરોગી, ઘર પરિવાર નિરોગી રહેશે તમારી માનતા રાખ્યા પછી, તો અમે તમારા પાળે આવીને ટાઢું ખાવાની માનતા અમારી પૂરી કરશું. અને આ સિવાય તમે ધારો ય માનતા થાય, બસ આપણને પોતાને શ્રદ્ધા હોવી જોવે. અહીંયા આપણે કદાચ રૂપિયાનો ઢગલો કરીએ અને પોતાને શ્રદ્ધા ન હોય તો કામ ન થાય, પણ જે કાંઈ માનતા રાખો એ કદાચ તમે ચપટી ધૂળની તે માનતા રાખો ને તો એનથી સારું થઈ જાય. અત્યારે ઘણા બધા મિત્રો દર્શન કરવાની, અગરબત્તીની, શ્રીફળની કોઈ પણ માનતા રાખે છતાંય દાદા સારું કરી દેશે. આપણને બસ પોતાને શ્રદ્ધાને વિશ્વાસ રાખવાનો. અને કાકા બળિયા દાદાના દર્શને આમ તો, અને અહીંયા એવું નથી આપણે બીજા મંદિરે કે રવિવાર મંગળવાર એવું કોઈ સ્પેશિયલ દાદાનો વાર હોય એવું, અહીંયા તો ગમે એ વારે આપણે તમે દાદાના દર્શન કરવા આવી શકો છો અને પોતાની માનતા પૂરી કરી શકો છો. અહીંયા કઈ સમય એવો નથી કે એટલાથી એટલા વાગે આવવું કે આમ તેમ. અને અહીંયા કોઈ પણ જાતના જ્ઞાતિ જાતિના ભેદભાવ વગર દાદા બધાની માનતા પૂરી કરે છે ને આમ હે. અને અહીંયા હા ખાસ કહેવાનું કે દાદાના નામે તમને ઓનલાઈન કોઈ પણ જાતનો ફંડ ફાળો કરવામાં આવે, ડોનેશન માટે કહેવામાં આવે તો કોઈએ કરવું નહીં. આ ખાસ આ વાત યાદ રાખવી. અને આ વિડીયો બેનની ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બને એટલા વધુ જરૂરિયાતમંદ લોકોને શેર કરજો. જય કાકા બળિયા દાદા, જય કાળ ભૈરવ દાદા, બાપા સીતારામ, જય માતાજી.
જય માતાજી મિત્રો, જય મેલડીમાં. જેમ ધવલભાઈએ વાત કરી એ વાત 100% સાચી છે અને દાદા આપણા કાકા બળિયા દાદા 24 કલાકની અંદર તમારી મનોકામના બધી જ પૂરી મિત્રો કરે છે. તો તમે એકવાર જરૂરથી અહીંયા દર્શન કરવા માટે આવજો. જય માતાજી મિત્રો, જય મેલડીમાં. એવા આપણા કાકા બળિયા દાદા માનતા બધાની પૂરી કરે છે, તો તમે પણ જરૂરથી મિત્રો આવજો અહીંયા. અને આ કૃષ્ણ ભગવાનની મહિમા આખી જણાવેલી છે, તો તમે પણ એ શાંતિથી સાંભળજો. જય માતાજી મિત્રો, જય મેલડીમાં. આપણા ચેનલમાં નવા નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરતા જજો અને બેલ આઇકન પણ જરૂરથી દબાવતા જજો, જેથી કરીને અમે કોઈ પણ આવનારો વિડીયો બનાવીએ એ તમારા સુધી અમારા વિડીયો બધા જ પહોંચે. જય માતાજી મિત્રો, જય મેલડી.
જય દ્વારકાધીશ, જય કાકા બળિયા દાદા, જય જોડનાથ મહાદેવ, બાપા સીતારામ. તો આપણે કનાડ ગામના જે દ્વારકાધીશ છે મંદિરની આપણે ઇતિહાસની વાત કરવી તો ખૂબ જ જૂનું અને પૌરાણિક રાજા રજવાડા વખતનું આ મંદિર આવેલું છે. અને આપણે દ્વારકાધીશની જો આપણે ઇતિહાસની વાત કરવી તો કહેવાય છે કે વર્ષો પહેલા કનાડ ગામ બ્રાહ્મણોનું હતું અને જે આપણે અહીંથી ઊભા છીએ મંદિરથી આ સાઈડની અંદર આખું બ્રાહ્મણો રહેતા અને હાલ ગોહિલ દરબારો રહે છે, બીજા અન્ય વર્ણ રહે છે. પણ અત્યારે આ બ્રાહ્મણ શેરી કહેવાય અહીંથી, અને બ્રાહ્મણ શેરી કહેવાય. અને જે દ્વારકાધીશની આપણે ઇતિહાસની એમાં વાત કરવી તો જે કનાડ ગામના જે બ્રાહ્મણો હતા એને વર્ષો પહેલા દ્વારકાધીશ સપને આવેલા અને એવું કીધેલું કે હું આ જગ્યાએ દટાયેલો છું, તું મને આય અને લઈ જા. એટલે દટાયેલા શું કામ હતા એની પણ હું તમને વાત કરું તો વર્ષો પહેલા જયારે આપણે ભારત દેશમાંથી જયારે મોગલોનું રાજ્ય હતું, મોમેડીનું રાજ હતું, ત્યારે આ દ્વારકાધીશનું મંદિર કે તોડી નાખેલું અને વર્ષો સુધી દાદા દટાયેલા એ જગ્યાએ હતા. અને ત્યારબાદ આ દાદા દ્વારકાધીશ બ્રાહ્મણને સપને આવી અને એવું કીધું કે હું આ જગ્યાએ દટાયેલો છું, તું આય અને મને ખોદીને અહીંથી બહાર કાઢીને લઈ જા, તારા ગામમાં મારું મંદિર બંધાય. અને સવાર પડ્યું એટલે એને એ બ્રાહ્મણે બીજા એના ભાઈ કુટુંબનાને વાત કરી અને કીધું કે ભગવાન મને આ રીતના સપને આવીને આવી વાત કરે છે અને આવી નિશાની આપે છે, આપણે ત્યાં જવાનું છે. ત્યારે વાહન વ્યવસ્થા નહોતી એટલે હાથ ઘોડા અને ગાડા લઈને અહીંથી ગયા અને ભગવાને જ્યાં નિશાની આપી હતી ત્યાં ખોદવામાં આવ્યું અને તેમાં ભગવાનની મૂર્તિ ત્યાંથી નીકળી. નીકળી પછી ત્યારથી પગપાળા, ત્યાંથી ભગવાન પગપાળા, ભગવાનને પગપાળા કહેવાય છે કે ભીની પછેડીએ આગળ ગૌમૂત્રનો ગંગાજળનો છંટકારો કરતા કરતા કનાડ ગામની અંદર લાવ્યા અને ત્યાર પછી ભગવાનની અહીંયા પધરામણી કર્યા, મંદિર બનાવી સિંહાસન માથે ભગવાનને બિરાજમાન કર્યા. પણ થતું એવું કે સમય જેમ જેમ ગયો એમ આ ભગવાનને અહીંયા બિરાજમાન તો કર્યા હતા, પણ આ એક મૂર્તિ હતી એ આખી અદ્રશ્ય થઈ જતી હતી. આ મૂર્તિ આખી આખી ભગવાનની વહી જાય, સિંહાસન ખાલી થઈ જાય. ત્યાર પછી સાંજ પડે, બ્રાહ્મણને પાછા સપને આવે અને દ્વારકાધીશ એવું કે હું ડુંગરમાં છું, તું મને લઈ જા. એટલે પાછા ગોતતા ગોતતા અહીંયા જાય, પાછા લાવે, પાછા ભગવાનને મંદિરમાં બિરાજમાન કરે અને પાછા થોડાક દી થાય એટલે પાછા દ્વારકાધીશની મૂર્તિ અદ્રશ્ય થઈ જાય. પછી કે હું આ વાડીમાં છું. આવું અવારનવાર આવ્યું ત્યારે કનાડ ગામના જે બ્રાહ્મણો છે એ એવા કંટાળ્યા અને કહેવાય છે કે આ અને આ બે બાજુ મોટા મોટા લોખંડના કડા ચડાવ્યા અને ભગવાનને સાંકળ વડે બાંધી દીધા અને તાળું માર્યું અને દરવાજે પણ તાળું મારી દીધું કે ભગવાનને હવે આપણે અહીંથી જવા નથી દેવા. પણ છતાં ઈશ્વરની ગતિને તો કોણ સમજે? ભગવાને જો મથુરાની જો જેલ તોડી નાખી હોય તો આની હાકળ તો શું કહેવાય? પણ છતાં ભગવાન પછી સમય જતા વિયાઈ ગયા. અને જ્યારે ભગવાન ફરી વખત જ્યારે બ્રાહ્મણને સપને આવ્યા ને ત્યારે બ્રાહ્મણોએ કગરીને એવું કીધું કે ભગવાન તમારી આ લીલા શું છે અમને સમજાતી નથી. એક તો પેલા તમે કહો છો કે હું અહીંયા વર્ષોથી દટાયેલો છું, તું મને અહીંથી ખોદી અને તારા ગામમાં મને લઈ જાય અને મંદિર બંધાય. હવે જયારે અમે તમારું મંદિર બંધાયું છે તમને અહીંયા લાવ્યા છીએ તો તમે રહેતા નથી. આવું કહેતા અને એવો પણ પ્રશ્ન કર્યો કે ભગવાન હવે તમે અહીંથી મંદિરમાંથી ન જાઓ એવો પણ અમને રસ્તો બતાવો. ત્યારે ભગવાન નારાયણે દ્વારકાધીશે એવું કીધું કે આજ પછી હું આ મંદિરમાંથી જઈશ નહીં, પણ તું મને એવું વચન આપ, મારા વચને તું બંધા કે હું કહું એમ તું કરીશ. ત્યારે બ્રાહ્મણોએ એમ કીધું કે હા પ્રભુ, તમે જે કહેશો એ રીતના અમે કરશું, પણ તમે આ મંદિરમાંથી હવે જવાનું બંધ કરી ગયો.
ત્યારે ભગવાને એવું કીધું કે આજ જા, હું આ જગ્યાએ છું, તું મને લઈ જા, પણ મને આ સિંહાસન માથે છે ને સ્થાપિત ન કરતો, આમ મારી મૂર્તિ ઝૂલતી મૂકી દેજો. એટલે આજની તારીખમાં આ મૂર્તિ અહીંયા સિંહાસન માથે ઝૂલતી છે. અને કોઈ પણ મંદિરની અંદર તમે જો દર્શન કરવા જાઓ તો એક વખત ભગવાનની સ્થાપના થઈ જાય એટલે સિંહાસન માથે ભગવાનની મૂર્તિ ચોંટાડી દેવામાં આવે છે. ત્યાંથી જો એક ઇંચ હલે તો એ ભગવાનની ફરી વખત પ્રાણ પ્રતિષ્ઠા કરવી પડે, એની અંદર પ્રાણ પૂરવો પડે, વિધિ કરવી પડે, ત્યાર પછી તેની પૂજા પૂર્ણ થાય. પણ આ કનાડ ગામનું મંદિર એવું છે જ્યાં મંદિરની સિંહાસન માથે ભગવાનની મૂર્તિ ઝૂલતી મૂકવામાં આવી છે. બીજી ભગવાને બ્રાહ્મણને એવી પણ વાત કરી કે શ્રાવણ વદ આઠમ એટલે કે આઠમના દિવસે મારી મૂર્તિ આખી ઉચકાવીને બહાર લઈ જવાની અને ત્યાં પંચામૃતથી સ્નાન કરાવીને ઘીનો લેપ લગાડીને વસ્ત્ર ધારણ કરાવવાના અને ફરી વખત મને બિરાજમાન કરવાનો. આવું તમે કરશો એટલે હું મંદિરમાંથી જાતો બંધ થઈ જાય. એટલે હજી પણ એ કનાડ ગામની અંદર જૂની જે પરંપરા છે એ પરંપરા ચાલી આવે છે. અને હાલની તારીખમાં શ્રાવણ સુદ આઠમના દિવસે ભગવાનને બાર મંદિરમાંથી એક વખત લઈ જવામાં આવે છે. શું કામ કે ભગવાન વૈયા જતા હતા, એટલે હજી પણ એક વખત એને વર્ષમાં બહાર લઈ જવા પડે છે. અને આ ભગવાનની આપણે વાત કરીએ તો દ્વારકાધીશની હારે કાકાબળિયા જે અત્યારે હજારો લોકોના જે દુઃખો મટાડે છે એ કાકાબળિયા પણ એની સાથે આવેલા છે. અને કાકાબળિયાની વાત કરીએ તો કાકાબળિયાની ખાંભી છે વર્ષ દરમિયાન એક એક ચોખો વધે છે. ભગવાન નારાયણની પણ મૂર્તિ ચેતન છે, આ રીતના ઝૂલતી છે, છતાં ભગવાન અઢળક કામ કરે છે અને પૂજા થાય છે. કાકાબળિયાની વાત કરીએ તો કાકાબળિયાની મૂર્તિ ખાંભી છે એ પણ ચેતન છે, દર વર્ષે એક એક ચોખો વધે છે. અને મહાભારતના ઇતિહાસ વિશે આપણે વાત કરવી તો ખાટુ શ્યામ કયો, કાકા બળિયા કયો, બળિયાદેવ કયો, શેઠ સાવરિયા કયો, કે જે કાંઈ કયો એને અલગ અલગ નામથી ઓળખાય છે. અને અહીંયા કનાડ ગામમાં શ્યામ પણ છે, ખાટુ શ્યામ પણ છે. ભગવાનની માએ, યશોદા માએ એનું નામ શ્યામ આપ્યું તો એને ખાટુ શ્યામ તરીકે પણ ઓળખાય છે, શેઠ સાવરિયા તરીકે ઓળખાય છે, કાકા બળિયા તરીકે પણ ઓળખાય છે. અને કનાડ ગામની અંદર આપણે જોવી તો દ્વારકાધીશ એટલે કે શ્યામ અને ખાટુ શ્યામ એક સાથે બિરાજમાન છે. અને ભગવાનની માએ એનું નામ યશોદા માએ અને શ્યામ નામ આપ્યું હતું, પણ ભગવાન પ્રસન્ન થઈને કાકા બળિયા એટલે બબરીકને એવું એને નામ આપ્યું કે જા કાળા કળિયુગની અંદર તું ખાટુ શ્યામ તરીકે ઓળખાય છે. તો ભગવાન અહીંયા દ્વારકાધીશ પણ છે, શ્યામ પણ છે અને અહીંયા ખાટુ શ્યામ પણ છે. આવો કનાડ ગામનો ઇતિહાસ છે. જય કાકા બળિયા દાદા, જય દ્વારકાધીશ, બાપા સીતા રામ.